નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ પોલીસે સૂત્રાપાડાના ધામળેજ ગામના દરિયા કિનારેથી 5.30 કરોડનું ચરસ ઝડપી પાડ્યું.
છેલ્લા થોડાક સમયથી રાજ્યની સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી પરથી ડ્રગ્સ અને ચરસના પેકેટ પકડાયા છે, જેમાં એક વધારો થતાં સૂત્રાપાડાના ધામળેજ ગામના દરિયા કિનારેથી રૂપિયા 5.30 કરોડના બિનવારસી ચરસના પેકેટ મળી આવ્યા છે, જેને ગીર સોમનાથ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યા. રાજ્ય સરકાર રાજ્યમાં ડ્રગ્સની પ્રવૃત્તિઓને કડક હાથે ડામી દેવા કટિબદ્ધ છે. તેના ભાગરૂપે દરિયા કિનારા પર વિશેષ ધ્યાન આપીને દેશવિરોધી પ્રવૃત્તિઓને કડક હાથે ડામી દેવા માટે પોલીસ તંત્ર સક્રિય છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ આ અંગેની વિગતો આપતા જણાવ્યું કે સુત્રાપાડા તાલુકાના ધામળેજ બંદરના સમુદ્ર કિનારે 10.5 કિલોગ્રામના કુલ 9 બિનવારસી ચરસના પેકેટ તરતા હોવાની મળેલી માહિતીના આધારે તરત જ સ્થાનિક પોલીસને સક્રિય કરીને આ પેકેટ્સને પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા. આ ડ્રગ્સની કિંમત આશરે રૂપિયા 5.30 કરોડ જેટલી થવા જાય છે. પેકેટ પર ઉર્દુ ભાષામાં લખેલું લખાણ પણ મળી આવ્યું છે, જેના આધારે આ પેકેટ ઈરાન, અફઘાનિસ્તાન કે પાકિસ્તાનમાંથી આવ્યું હોવાની શક્યતા ધ્યાનમાં રાખીને પોલીસ તપાસ કરી છે. તેમણે વધુમાં જણાવ્યું કે ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા 2 વર્ષમાં રૂપિયા 380 કરોડનો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે, જેમાં 25 કરોડનો જથ્થો બિનવારસી મળી આવ્યો છે. પોલીસ અધિક્ષકે જિલ્લામાં દરિયાઈ માર્ગે થતી ડ્રગ્સની હેરાફેરીને પ્રવૃત્તિઓને કડક હાથે ડામી દેવા માટે વખતો વખત આ અંગેના જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે. બોટ લેન્ડિંગ પોઈન્ટ પર વિશેષ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત દરિયા કિનારે વસવાટ કરતા લોકોને પણ આ અંગે સાવધ રહેવા સૂચનાઓ આપી જાગૃત કરવામાં આવ્યા છે, જેથી પોલીસને જિલ્લામાં ડ્રગ્સ પ્રવૃત્તિઓને કડક હાથે ડામી દેવામાં સફળતા મળી છે. દરિયાઈ કિનારાના વિસ્તારમાંથી બિનવારસી ડ્રગ્સ પકડવાની ઘટનાઓ અંગે વિગતો આપતા તેમણે જણાવ્યું કે દરિયામાં આંતરરાષ્ટ્રીય સીમા નજીક સુરક્ષા એજન્સીઓના ડરના કારણે ડ્રગ્સ પ્રવૃત્તિઓ કરનાર લોકો પકડાઈ જવાના ડરના કારણે ડ્રગ્સના પેકેટ દરિયામાં ફેંકી દેતા હોય છે, જે તરતા તરતા દરિયા કિનારે પહોંચતા હોય છે. ધામળેજના સમુદ્ર કિનારેથી મળી આવેલ ડ્રગ્સના જથ્થા અંગે એનડીપીએસ અંતર્ગત ગુનો નોંધીને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી છે તેવી વિગતો આપવામાં આવી. Bureau report, secular Gujarat news, Gir Somnath.
ગઈકાલે સૂત્રાપાડાના ધામળેજ બંદર ખાતે પોલીસને એક બાતમી હતી સ્થાનિક આગેવાનો દ્વારા જ કે કોઈ શંકાસ્પદ વસ્તુ ત્યાં દરિયાના કિનારે પડેલી છે. એ બાતમીના આધારે પોલીસે એસઓજીની ટીમે ત્યાં તપાસ કરી, આજુબાજુ પણ સર્ચ કર્યું અને એમાંથી 10 કિલો અને 500 ગ્રામ ચરસના પેકેટ મળ્યા છે. ટોટલ એની કિંમત અત્યારે 5 કરોડ 30 લાખ જેટલી થાય છે.
9 પેકેટ અમને અત્યારે મળ્યા છે અને ત્યાર પછી અમે આખા જ જે 110 કિલોમીટરનો દરિયા કિનારો છે એમાં આજે ફરીથી અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ. આજે ચરસનો જથ્થો છે એમાં કોઈ આરોપી અમને મળ્યા નથી. દરિયામાંથી તણાઈ અને પ્લાસ્ટિકના પેકેટમાં પેક કરેલું. આમાં આ જે પેકેટ છે અગાઉ આની પહેલાં પણ એકાદ મહિના પહેલાં આપણા જિલ્લામાંથી પણ મળેલા, અન્ય જિલ્લાઓમાં દ્વારકામાં, કચ્છમાં પણ મળેલા એ જ પ્રકારના પેકેટ છે. ઉર્દુ ભાષામાં અમુક સિમ્બોલ લખેલા છે અને મોસ્ટ પ્રોબેબલી આ પેકેટ અફઘાનિસ્તાન, ઈરાન અને પાકિસ્તાનમાંથી આવેલાની. આપણા જિલ્લાની વાત કરીએ તો છેલ્લા 2 વર્ષમાં અમે ટોટલ 380 કરોડના કિંમતના ડ્રગ્સના કેસો કર્યા છે. એમાંથી 25 કરોડનું ડ્રગ જે છે એ આવી રીતે બિનવારસુ સ્વરૂપમાં મળ્યું છે. 350 કરોડ જેટલું ડ્રગ છે એ એમને હેરોઇન સ્વરૂપે મળેલું, એમાં આરોપી પકડાઈ ગયા છે અને બાકીનું જે છે એ અમે અહીંયા લોકલ લેવલે જે ગાંજો છે કે નાની મોટી એમડીની જે કેસો કરેલા છે એની ઘણા બધા રીઝન હોઈ શકે છે, પણ જે પ્રોબેબિલિટી અમને લાગે છે એ મુજબ દરિયામાં કોઈ એજન્સી, નેવી, કોસ્ટગાર્ડ કે કોઈ પણ એજન્સી જે સિક્યુરિટી એજન્સીના ડરથી કોઈ પણ બોટમાંથી ઇન્ટરનેશનલ બોર્ડરની આસપાસ કોઈ ફેંકી દીધા હોય અને ત્યાર પછી એ તરતા તરતા તણાઈને અલગ અલગ જિલ્લાઓમાં જે મળ્યા છે એના આધારે એવું જજમેન્ટ લઈ શકાય કે આ કારણ એક હોઈ શકે છે. હું આવ્યો ત્યારથી જ આપને કહું છું કે આપણા જિલ્લામાં સ્થાનિક જે લોકો છે એનો ખૂબ સારો સહયોગ છે. એ લોકોની કારણ કે 110 કિલોમીટર દરિયા કિનારો છે, એનું પ્રોટેક્શન કરવું પોલીસ માટે પણ એક ચેલેન્જ છે અને એ સ્થાનિક લોકોના સહયોગને કારણે જ અત્યાર સુધી જેટલી પણ સફળતા પોલીસને મળી છે એમાં ખૂબ એમનો સહયોગ રહ્યો છે અને હજી પણ પોલીસ સતત એમની સાથે સતત સંપર્કમાં છે. ફિશિંગ એક્ટિવિટી હમણાં પાછી ચાલુ પણ થશે અને અમે આ વખતે થોડાક સુધારા પણ એમાં કર્યા છે. એમાં નાવિકનું પોલીસ વેરિફિકેશન કમ્પલસરી કર્યું છે. એ ઉપરાંત બોટ જે ફિશ લેન્ડિંગ સેન્ટર છે ત્યાં અમે બોટ ચેકિંગ રેન્ડમ કરી રહ્યા છીએ. એને કારણે પણ પરિસ્થિતિમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.